વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર સેવા વિભાગ દ્વારા પિંગેશ્વર ગૌશાળા ખાતે લીલો ચારો તથા બે હજાર જેટલી રોટલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર ટોળીના જગદીશસિંહ ગોહિલ જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમયાંતરે આવા સેવા કાર્યો કરવામાં આવતા હોય છે. ધર્મ પ્રસાર જિલ્લાના અધ્યક્ષ રામજીભાઈ કોલીએ જણાવ્યું હતું કે આગામી આગામી દિવસોમાં સેવા સાથે સનાતન વૈદિક સંસ્કૃતિનો પ્રચાર કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં મહંત પુરુષોત્તમગીરી, જગદીશસિંહ ગોહિલ, રામજીભાઈ કોલી, પરસોત્તમભાઈ કોલી, બુધાભાઈ ફુલરા, આત્મારામભાઈ સોમચંદભાઈ, મહેન્દ્રભાઈ સમૈયા, પરેશભાઈ ચંદરિયા, પરબતભાઈ સમૈયા, કિશોરભાઈ સમૈયા, જયરામભાઈ સમૈયા સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા એમ એન જગદીશસિંહ ગોહિલે જણાવ્યું હતું.